નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારીના વાંસદામાં ધોધમાર વરસાદ વરસ્યો. વાંસદામાં પાછલા ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. અનરાધાર વરસાદને પગલે ઉનાઈ પંથકમાં પાણી ભરાઈ ગયા. સુપ્રસિદ્ધ ઉનાઈ મંદિરના મુખ્ય ગેટ તેમજ વાપી શામળાજી મુખ્ય હાઈવે પર પાણી ભરાયા. ઉનાઈ માછીવાડ જવાહર રોડ પર પણ પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.